રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં તમે રાધનપુર શહેર ભાજપ પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે તો શું ભારતીય જનતા પાર્ટીને રાધનપુર નગરપાલિકા ભેટ આપશો હા સો ટકા રાધનપુર નગરપાલિકાની ચૂંટણી મારા શહેર પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે અને મને રાધનપુર શહેરની તમામ સમાજના આગેવાનો ઉપર મને એટલો વિશ્વાસ છે કે આ વખતે મને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર મને રાધનપુર શહેર ભેટ આપશે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે એના અંતર્ગત આજે રાધનપુર વોર્ડ નંબર ચારમાં જે કાર્યાલયનું ઓપનિંગ થયું એમાં શહેર પ્રમુખ ભાવુભાઈ બીજા અન્ય એ યુવાનો દરેક સમાજના યુવાનોએ ઉત્સાહભેર એનું ઓપનિંગ કર્યું છે અને સાથે સાથે આ ચાર નંબર વોર્ડમાં ચાર ઉમેદવારોની પેનલ છે એને જંગી બહુમતેથી જીતાડવા આજે કમર કસી છે અને ઉત્સાહ આનંદ અનેરો છે આ ચાર નંબર વોર્ડની ચૂંટણીમાં તો નક્કી જીત થઈ ગઈ છે કેમ કે આજે અઢારે આલમના દરેક સમાજના યુવાનો આગેવાનો વડીલો સનગણી રહ્યા છે કારણ કે રાધનપુરમાં દસ વર્ષથી કોંગ્રેસનું શાસન હતું આ લોકોએ કોઈ કામ કર્યા નથી ભ્રષ્ટાચાર સિવાયનો કોઈ વાત કરી નથી એટલે મારા રાધનપુર નગરપાલિકામાં ચાર નંબર વોર્ડમાં હીરાબેન બંકિમભાઈ મકવાણા બીજા ઉમેદવાર મુક્તાબેન શાંતિલાલ પટેલ ગોવાભાઈ હેગાભાઈ એટલે રાધનપુરની દરેક સમાજના લોકોએ નક્કી કરી લીધું છે કે આ ચાર નંબર વોર્ડ જંગી બહુમતીથી જીતશે એવી રીતે આખા રાધનપુરમાં જે અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો છે એ જંગી બોમો થતી જીતવાના છે અને લોકોના એ સેવાના કાર્ય કરવાના છે અને રાધનપુરને એક રૂળું રૂપાળું સુંદર શહેર બનાવવા માટે રોડ રસ્તા હોય કે પાણીની સમસ્યા હોય ગટરની સમસ્યા હોય કે રાધનપુરને મીઠા પાણીની સમસ્યા હોય એ અમે હલ કરવાના છીએ એટલે આજે ખૂબ ઉત્સાહભેર આનંદભેર એ યુવાનોએ અને તમામ સમાજના લોકોએ કાર્યાલયના ઓપની આદોર્યા છે એ બદલ દરેક સમાજનો ખૂબ આભાર અને આપના માધ્યમથી અપીલ કરું છું કે આ દરેક સમાજના લોકોને એ ભારતીય જનતા પાર્ટીના ને મત આપી અપાવી વિજય બનાવો એ જ વિનંતી ભારત માતા માતાથી ચાર નંબરનો વોડ છે એ ખરેખર એક જ લોકોનો અવાજ છે એટલે લગભગ આ પંદરસો મતેથી ઉપર અમે અહીંયા લીડ લેવાના છીએ સો ટકા વોર્ડનો પડખે છે મોદી સાહેબ વાત કરી છે સૌનો સાથ સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ એટલે પંદરસો મત અમે આ વોર્ડ ને જીતવાના છીએ એમાં કોઈ મેનમેન નથી બોલો ભારત માતા